અમરેલી જિલ્લાના ભાજપ પ્રમુખ અતુલ કાનાણીએ સિંચાઈ મંત્રી કુંવરજી બાવળિયાને ધારી તાલુકાના ખેડૂતો માટે સૌની યોજનાનું પાણી છોડવા પત્ર લખ્યો છે. અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણીએ વરસાદ ખેંચાતા ખેડૂતોને ઊભા પાકની સમસ્યાને લઈને સિંચાઈ મિનિસ્ટરને પત્ર લખ્યો છે. તેમણે લખેલા પત્રમાં ઉલ્લેખ કર્યો કે હાલ અમરેલી જિલ્લામાં વાવણી પછી વરસાદની જરૂરિયાત ખૂબ ઊભી થઈ છે અને ખેડૂતોનો ઊભો પાક હાલ વરસાદ ન હોવાથી સુકાવા લાગ્યો છે. જો સૌની યોજના દ્વારા ધારી તાલુકાના વિવિધ ચેકડેમો ભરવામાં આવે તો ખેડૂતો એના પાક માટે આ પાણીનો ઉપયોગ કરી શકે છે. સાથે જ અતુલભાઈ કાનાણીએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો, ખેડૂતોને પૂરતા સમયમાં વીજળી પણ આપવામાં આવે.
નમસ્તે, અતુલ કાનાણી, પ્રમુખ, અમરેલી જિલ્લા ભારતીય જનતા પક્ષ. ચોમાસાની સિઝનમાં વરસાદની ખેંચ પડવાને કારણે ખેડૂતોએ વાવેલ ચોમાસું પાકમાં પાણીની ખેંચ જણાઈ રહી છે અને પોતાનો પાક મુરઝાઈ રહ્યો છે. આવી સ્થિતિમાં ખેડૂતોની રજૂઆતોને લક્ષમાં લઈને મેં આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાને લેખિતમાં અને ટેલિફોનિક દ્વારા રજૂઆત કરેલ છે, જેમાં વીજળી 8 કલાકને બદલે 10 કલાક ખેડૂતોને આપવામાં આવે, જેથી કરીને ખેડૂતો પોતાના ઊભા પાકને પાણી દ્વારા બચાવી શકે પાકને. એવી જ રીતે સૌની યોજનાનું પાણી ચેકડેમ, તળાવો અને નદીના પટમાં જો અત્યારે છોડવામાં આવે તો ખેડૂતોને પોતાના બોર અને કૂવામાં પાણી ચડી જવાને કારણે એમને પણ ફાયદો થશે અને જેથી તેઓ પોતાનું ખેતરમાં પાણી પાકને આપી શકશે. આ માટે બંને સરકારના મુખ્યમંત્રીશ્રી અને પાણી પુરવઠા મંત્રીશ્રીને આજે મેં ખેડૂતોની આ રજૂઆત ધ્યાન ઉપર મૂકી છે અને મને આશા છે કે આ બાબતે સરકારશ્રી હકારાત્મક પ્રત્યુત્તર આપશે.